રાજસ્થાનના ચુરુ નજીક ભારતીય વાયુસેનાનું જેગ્યુઆર ફાઇટર વિમાન દુર્ઘટનાગ્રસ્ત, પાયલોટનું મોત. રાજસ્થાનના ચુરુ જિલ્લાના રતનગઢ વિસ્તારમાં ભારતીય વાયુસેનાનું જેગ્યુઆર ફાઇટર વિમાન આજે સવારે દુર્ઘટનાગ્રસ્ત થયું છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર ભાનોડા ગામ નજીક આ વિમાન અચાનક જમીન પર પડી ગયું અને સાથે જોરદાર અવાજ સાથે ધુમાડો અને આગ દેખાઈ હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને સેના તેમજ સ્થાનિક વહીવટીતંત્રની ટીમો તાત્કાલિક સ્થળ પર પહોંચી અને બચાવ કામગીરી શરૂ કરી. આ દુર્ઘટનામાં દુર્ભાગ્યવશ પાયલોટનું મોત થયું છે. પાયલોટનો મૃતદેહ વિમાનના અવશેષોમાંથી મળ્યું છે અને તેની ઓળખ માટે અધિકારીઓ કાર્યરત છે. વિમાન પડતા નજીકના ખેતરોમાં આગ લાગી હતી, જેને સ્થાનિક ગ્રામજનો અને બચાવ દળોએ મળીને કાબૂમાં લીધી. ઘટનાને પગલે રતનગઢ અને આસપાસના વિસ્તારોમાં ભય અને ચકચાર ફેલાઈ છે. આ દુર્ઘટનાનું ચોક્કસ કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. ભારતીય વાયુસેનાએ ઘટના સ્થળે તપાસ માટે વિશેષ ટીમ મોકલી છે અને વિમાન કેમ દુર્ઘટનાગ્રસ્ત થયું તેની તપાસ શરૂ કરી છે. નોંધનીય છે કે છેલ્લા 3 મહિનાના જેગ્યુઆર વિમાન સાથે આવી બીજી મોટી દુર્ઘટના છે. હાલમાં અધિકારીઓ અને બચાવ દળો ઘટના સ્થળે હાજર છે અને વધુ વિગતો માટે રાહ જોવામાં આવી રહી છે. વાયુસેનાએ જણાવ્યું છે કે ઘટનાની સંપૂર્ણ તપાસ પછી જ વધુ માહિતી જાહેર કરવામાં આવશે.